મોટા વિકાસશીલ દેશો અદ્યતન તકનીકો અને સ્વચ્છ ઉર્જા અપનાવવા માટે 2050 પછી તેમના લક્ષ્યોને બદલી શકે છે. આગળ વાત કરીએ, હિરોશીમા ગાંધીજીના પ્રતિમાનું અનાવરણ કર્યું છે. G7 summit 2023ના પ્રસંગે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાપાનના હિરોશીમાની અંદર મહાત્મા ગાંધીજીની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું અને હિરોશીમા પાસે પીસ મેમોરિયલ પાર્ક ખાતે તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. આ પ્રતિમાનું અનાવરણ બીજી રીતે અપ્રસાર તરફ આગળ વધવા માટે G7 તેના ભાગીદારોની સહિયારી પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે અને આ પ્રતિમા વૈશ્વિક શાંતિ, સુરક્ષાની અંદર ભારતની ભૂમિકા અને યોગદાન તેમજ આબોહવા પરિવર્તન સહિત વિવિધ મુદ્દાઓ પર જાપાન સાથેની તેની ભાગીદારીને પણ પ્રતિબિંબિત કરે છે. પ્રતિમાના અનાવરણની અંદર સમારોહમાં G7 નેતાઓ સહિતના મહેમાનોને પણ હાજરી આપી હતી અને 42 ઇંચ લાંબી આ કાંસ્ય પ્રતિમા પદ્મભૂષણ પુરસ્કાર વિજેતા શ્રી રામ વનજી સુતાર દ્વારા શિલ્પ કરવામાં આવી છે. આગળ વાત કરીએ G7 જૂથ, તો G7 અથવા તો ગ્રુપ ઓફ સેવનમાં America, Britain, Japan, France, Germany, Italy અને કેનેડા એમ કુલ સાત સભ્યોનો સમાવેશ થાય છે અને તેમની સ્થાપના વર્ષ 1975ની અંદર થઈ હતી અને G7 એ એક આંતરરાષ્ટ્રીય આંતર સહકારી આર્થિક સંગઠન છે અને 1975ની અંદર આ સમયે ટોચની અર્થવ્યવસ્થાઓ દ્વારા વિશ્વની અંદર વિવિધ મુદ્દાઓ અંગે ચર્ચા કરવા માટે આ સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી. અને આ પ્રારંભની અંદર America, Britain, Japan, France, Germany, Italy એમ કુલ છ દેશો દ્વારા આ જૂથની સ્થાપના કરવામાં આવી હતી.